lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 31/8/2024 શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. ચપટી ખાંડ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા કલરના વસ્ત્ર ધારણ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ અને કરી શકો તો પગરખાનું દાન કોઈ ગરીબ મજૂરને કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે સ્વભાવમાં કઠોરતા લાવવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ પણ આજે શનિની આરાધના કરવી જોઈએ અને પોતાની પ્રોપર્ટીને લગતા કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનું લોખંડ વસાવીને ઘરે લાવવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ. મંદિરે જઈને ભગવાનનો સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને અડદ, કાળા અડદ, જવ, કાળા તલ, મરી, બદામ આવી વસ્તુઓ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું વાહન ખરીદવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ખાસ કાગડાને મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પક્ષીને મારીને એને માંસાહાર તરીકે ભોજનમાં સામેલ નહીં કરવું. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના પિતૃઓને તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કાળા કે નેવી બ્લુ કલરના વસ્ત્ર પહેરવાના નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખાસ પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસાહારનું સેવન નથી કરવાનું. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે નદી, તળાવ એવી જગ્યા પર જ્યાં માછલીઓ હોય એને ઘઉંના લોટની ગોળી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ રાત્રિની યાત્રા કરવાની હોય તો એ નહીં કરતા. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે છાયાપાત્ર દાન કરવું જોઈએ.
લોખંડનો વાડકો લો, એમાં સરસવનું તેલ કાઢો, પોતાનું મોઢું જોઈને આ પાત્ર ભગવાન શનિના ચરણમાં દાન કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખૂબ મહત્ત્વનો નિર્ણય લેવાનો હોય અને એ પણ આર્થિક બાબતનો, તો આજે આને ટાળવો, આ નહીં લેવો. મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે વડ, પીપળો, લીમડો, બીલીપત્ર આવા ઝાડોને પાણી સિંચન કરવું જોઈએ, એની દેખરેખ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે પૈસા વ્યાજે લાવતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને પગરખા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કંઈ મહેમાન આપણા ઘરે આવે તેનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરે? મીન રાશિવાળાએ આજે થોડુંક તેલ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવી દેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી માણસ સાથે વાદ વિવાદ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.